નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તબિયત છે તો બધું છે. વૃદ્ધતાના લીધે મોત આવે એ વ્યાજબી, પણ બીમારીના લીધે મરવું પડે એ ખોટું. હું ઈશ્વરને હંમેશા એ જ પ્રાર્થના કરું છું કે 10 વર્ષ ઓછું જીવાડજો, પણ ટપક મોત આપી દેજો બસ, કોઈ બીમારી નહીં બસ. આ બધું થવાના મુખ્યત્વે બે કારણ કહી શકાય. પહેલું, વધુ પડતો શારીરિક આરામ અને બીજો, વધુ પડતો માનસિક થાક. બસ આ બે બાબતોથી પોતાની જાતને બચાવી લેજો. કોઈ પણ માટે ક્યારેય ભૂખ્યા તરસ્યા કામ ના કરતા, પોતાના બાળકો માટે પણ નહીં. કેમ કે તમારું શરીર સ્વસ્થ હશે તો જ તમે આગળ જતાં બાળકોનું ધ્યાન રાખી શકશો અને એની માથે બોજ બનીને નહીં રહો. એ નફામાં ઈચ્છાઓનો ક્યારેય અંત નથી અને ભાગ્યમાં હશે એ મળી જ રહેશે. એટલે મહેનત જરૂર કરવાની, પણ ચિંતા હરગીઝ નહીં કરવાની. જીવનમાં પદ, પૈસો બધું જ અગત્યનું છે, પણ એ બધાથી પહેલાં તમારું શરીર છે, એને સાચવશો તો તમારું જીવન સાર્થક જ છે. શરીરની સાથે મન પર કંટ્રોલ રાખતા શીખો, કેમ કે બધા ફસાદનું મૂળ તો આ માકડું મન જ છે ને. મન પ્રફુલ્લિત અને સંતોષી હશે તો શરીર આપમેળે સુડોળ રહેશે જ અને મન અળવિતરું હશે તો સાથે સાથે શરીરને પણ બગાડશે. અને એક વાત યાદ રાખજો કે શરીરનું મૃત્યુ થાય ત્યારે સૌ રડે, પરંતુ મનનું મૃત્યુ થાય ત્યારે પોતાને જ રડવું પડે છે. એના માટે સંતોષ રાખવો ખૂબ જરૂરી છે. વધુ પડતી અપેક્ષા કે મોટા સપના ના રાખો અને જે છે એમાં સંતુષ્ટ રહો. તો કદાચ તમે આસમાનની ઊંચાઈ ભલે ના મેળવી શકો, પણ સુખી સંસાર જરૂર મેળવી શકશો. એક રાજા પોતાના સૈનિકોની સ્થિતિ કેવી છે એ જાણવા નીકળ્યો તો એને એક વૃદ્ધ સૈનિક ઠંડીમાં થોડો બેચેન હોય એવો દેખાણો. તો એની પાસે જઈને પૂછ્યું કે ઠંડી લાગે છે? તો પેલા સૈનિકે કહ્યું કે લાગે તો છે, પણ વર્ષોથી આદત છે તો તકલીફ નથી પડતી. તો રાજાએ કહ્યું કે કાલે તમારા માટે ગરમ કપડાં મોકલી આપીશ, જેથી રાહત રહેશે. રાજા આ વચન આપીને ચાલ્યા ગયા અને પછી ભૂલી ગયા. 6 દિવસ પછી પેલો સૈનિક ઠંડીના કારણે મૃત્યુ પામ્યો અને રાજાને એક પત્ર લખતો ગયો કે વર્ષોથી આ જ કપડામાં ફરજ નિભાવતા હતા અને ઠંડી સહન કરી લેતા હતા, પણ તમે આવીને ગરમ કપડાની આશા આપતા ગયા અને અમારું મન નબળું કરતા ગયા અને તમારા એ વાયદાએ મારો જીવ લઈ લીધો. મિત્રો, જીવનમાં આશા, સપના અને અપેક્ષાનો ઓવરડોઝ ક્યારેય ના થવા દેવો. કોઈપણ વ્યક્તિ કે વિચારનો સહારો ના રાખવો. સહારો હંમેશા માણસને કમજોર જ બનાવે છે.
ખુદ ગબ્બર બનીને જીવો. પોતાની તાકાત, પોતાની સહનશક્તિ, પોતાની ખૂબી પર ભરોસો રાખીને જીવો તો ક્યારેય માંદગી નહીં આવે. વર્તમાન આર્થિક તંગીમાં અકળાઈ જવાને બદલે આ સમય તમને ઘણું શીખવાડી રહ્યો છે એ શીખો અને દરેક પાસે મોટી અને અમૂલ્ય સંપત્તિ જો કોઈ હોય તો એ સ્વસ્થ શરીર અને સ્વસ્થ મન છે ને આ બંનેની જાળવણી તમે ખુદ જ કરી શકો છો, અન્ય કોઈ ચાહે તો પણ નહીં. મિત્રો, આવા જ પ્રેરણાદાયક તથા જીવનમાં કંઈક ઉપયોગી બને તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રોમાં શેર જરૂર કરજો. Thank you મિત્રો.